ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, ફાગણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. ફાગણ મહિનો એટલે રાધા અને કૃષ્ણનો મહિનો. તો આ ફાગણ મહિનાના સુદ બીજના દિવસે ફુલેરા બીજનો શુભ અવસર આવી રહ્યો છે. આ બીજ એટલે રાધા અને કૃષ્ણની બીજ. આ દિવસથી વ્રજભૂમિમાં હોળીના પર્વનો પ્રારંભ થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ ફુલેરા બીજનું મહત્ત્વ અને ત્યારે કોની પૂજા કરવી, કેવી રીતે પૂજા કરવી અને તેનું મહત્ત્વ શું છે તેની વાત કરીશું. radheradhe, જય શ્રી કૃષ્ણ. હોળીનો તહેવાર દર વર્ષે ફાગણ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આના એક દિવસ પહેલાં હોલિકા દહનનું આયોજન કરવામાં આવે છે. ફુલેરા બીજના દિવસે ભગવાન કૃષ્ણ અને દેવી રાધા રાણીની પૂજા કરવાથી ભક્તની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આનાથી જીવનમાં હાજર તમામ પ્રકારના દુઃખ અને સમસ્યાઓનો અંત આવે છે. સનાતન ધર્મમાં ફાગણ મહિનાનું વિશેષ સ્થાન છે. આ મહિનો ભગવાન શિવને સમર્પિત છે, જેમને દેવતાઓના દેવ માનવામાં આવે છે. આ મહિનામાં મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે. આ ઉપરાંત ફાગણ પૂર્ણિમાના દિવસે પણ હોળી ઉજવવામાં આવે છે. ફાગણ મહિનાના શુક્લ પક્ષના બીજા દિવસથી હોળી શરૂ થાય છે, જે દિવસે ફુલેરા બીજનો તહેવાર ઉજવવામાં આવે છે. ચાલો આપણે વિગતવાર જાણીએ કે બે હજાર પચીસમાં આ તહેવાર કયા દિવસે ઉજવવામાં આવશે અને તેનું મહત્ત્વ શું છે. ફાગણ મહિનાના શુક્લ પક્ષની બીજી તિથિ એક માર્ચ બે હજાર પચીસના રોજ સવારે ત્રણથી સોળ મિનિટે શરૂ થશે અને તે બે માર્ચ બે હજાર પચીસના રોજ રાત્રે બારને નવ મિનિટે સમાપ્ત થશે. આમ ઉદયતિથિ અનુસાર ફુલેરા બીજનો તહેવાર એક માર્ચ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. ફુલેરા બીજના અવસર પર શુભ યોગ, સાધ્ય યોગ અને ત્રિપુષ્કર યોગનું એક વિશેષ સંયોજન રચાઈ રહ્યું છે. મિત્રો, હવે ફુલેરા બીજના દિવસે પૂજા કરવાની વિધિ જોઈએ.
આ દિવસે પ્રાતઃ વહેલી સવારમાં ઉઠીને સ્નાન અને ધ્યાન કરવું જરૂરી છે. ત્યારબાદ સૂર્યદેવને જલ અર્પિત કરવું જોઈએ. પછી ઘરના પૂજા સ્થળ અથવા કોઈ રાધા કૃષ્ણ મંદિરમાં જઈને રાધા કૃષ્ણજીને જલથી અર્ચન કરવું જોઈએ. પછી ચોકી પર રાધા કૃષ્ણજીને સ્થાપિત કરીને તેમના પર પુષ્પોની વર્ષા કરવી અને દીપક પ્રગટાવવો જોઈએ. ત્યારબાદ રાધા કૃષ્ણજીના મંત્રોનો જપ અને આરતી કરવી જોઈએ. પછી નૈવેદ્ય, ધૂપ, ફળ અને અક્ષતનું અર્પણ કરવું જોઈએ. માખન, મિશ્રી અને ખીરનો ભોગ પણ લગાવવામાં આવે છે. અંતે પ્રસાદનું વિતરણ કરીને પૂજાને પૂરી કરો. ફુલેરા બીજ બે હજાર પચીસના શુભ સમય જોઈએ તો અભિજીત મુહૂર્ત બપોરે બારને દસ મિનિટથી બારને સત્તાવન મિનિટ સુધી, સવારે પાંચને બત્રીસથી મિનિટથી છને છેતાલીસ મિનિટ સુધી, વિજય મુહૂર્ત બપોરે બેને ઓગણત્રીસ મિનિટથી ત્રણને સોળ મિનિટ સુધી, ગોધૂળી મુહૂર્ત સાંજે છને ઓગણીસ મિનિટથી છને તેતાલીસ મિનિટ સુધી, ત્રિપુષ્કર યોગ સવારે છ ને છેતાલીસ મિનિટથી અગિયારને બાર મિનિટ સુધી. મિત્રો, આપણે ફુલેરા બીજ શા માટે ઉજવીએ છીએ? એવી ધાર્મિક માન્યતા છે કે ભગવાન કૃષ્ણએ ફુલેરા બીજના દિવસથી ફૂલોથી હોળી રમવાની શરૂઆત કરી હતી. ત્યારથી મથુરા સહિત સમગ્ર વ્રજમાં દર વર્ષે ફુલેરા બીજની ઉજવણીની પરંપરા ચાલુ રહે છે. દંતકથા અનુસાર એકવાર ભગવાન શ્રી કૃષ્ણ લાંબા સમય સુધી રાધા રાણીને મળી શક્યા નહીં, જેના કારણે રાધા રાણી ગુસ્સે થઈ ગઈ. કૃષ્ણને ન મળવાથી રાધા રાણી દુઃખી થઈ ગઈ અને મથુરાના બધા ફૂલો સુકાઈ ગયા. જ્યારે શ્રી કૃષ્ણને આ વાતની ખબર પડી ત્યારે ભગવાન કૃષ્ણ પોતે તેમને મળવા ગયા અને તેના કારણે મથુરામાં ચારે બાજુ હરિયાળી છવાઈ ગઈ. કાન્હાજીએ ગુસ્સે થયેલી રાધા રાણી પર ફૂલો ફેંક્યા. પછી રાધાજીએ પણ શ્રી કૃષ્ણ પર ફૂલો વરસાવ્યા. આ દ્રશ્ય જોઈને બધા ગોવાળો અને ગોપીઓ પણ શ્રી કૃષ્ણ અને રાધા રાણી પર ફૂલોનો વરસાદ કરવા લાગ્યા. એવી ધાર્મિક માન્યતા છે કે ફુલેરા બીજના તહેવારની ઉજવણીની શરૂઆત તે સમયથી થઈ હતી. મિત્રો, હવે આપણે ફુલેરા બીજનું મહત્ત્વ શું છે તે જોઈએ. વ્રજમાં ફુલેરા બીજનો તહેવાર ખૂબ જ મહત્વ ધરાવે છે. આ દિવસે શ્રી કૃષ્ણ અને રાધા રાણી સાથે ફૂલોની હોળી રમાય છે અને માખણ મિશ્રીને પ્રસાદ તરીકે ચઢાવવામાં આવે છે. ફુલેરા બીજ પણ વર્ષનો એક શુભ સમય છે. ફુલેરા ફૂજનો દિવસ લગ્ન કે સગાઈ જેવા કોઈ પણ શુભ કાર્ય માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમને પણ આ વિડીયો ગમ્યો હોય અને ફુલેરા બીજના મહત્ત્વ વિશે ખબર પડી હોય તો મારો આ વિડીયો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ કનૈયા, રાધે રાધે, ઓમ નમઃ શિવાય.